Sonalika tractor જોઈ રહ્યા છો. Sonalika trector vechvanu છે એકદમ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. સોનાલિકા 740 સિમસંગ એન્જિનવાળું ટ્રેક્ટર, 2006-7ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ ચાલુ છે અને ગેર હાઇડ્રોલિક 95%, આખું કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. બાકી ખાલી ટ્રેક્ટરની અંદર ટચિંગ કલર જ કરેલો છે, બાકી આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક વનરાજભાઈ કૌશિકભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર નવા રિમોટ જોવા મળશે 13/6/28ના અને પંખા ઓરિજિનલ નવા જ છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કિંમતની વાત કરું તો માત્ર 1,90,000 કિંમત અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈનું નામ 8799 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.